rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના ગોમટા ગામમાં આવેલી કન્યા શાળાના શિક્ષિકા કાજલ ગોમટાએ એક ટ્વીટ કર્યું હતું, જેમાં શાળામાં ક્લાસરૂમની ઘટ હોવાથી વિદ્યાર્થીઓ ખુલ્લામાં ભણતા નજરે પડ્યા હતા. આ ટ્વીટ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પણ ગોમટા પહોંચ્યા હતા અને તમામ વિગતો મેળવી હતી. સાથે જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તાત્કાલિક ક્લાસરૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી. કન્યા શાળાની બાજુમાં જ આવેલી સરદાર વલ્લભભાઈ વિનય મંદિર માધ્યમિક શાળામાં આ વ્યવસ્થા કરવામાં આવી. rajkot જિલ્લામાં આ રીતે ત્રણસો બાવન જેટલા ક્લાસરૂમની ઘટ છે, જે અંગે સરકારને રજૂઆત પણ કરી દેવામાં આવી છે.
ગઈકાલે ગોમટા શાળાની રૂબરૂ મુલાકાત કરવામાં આવી. બેનના ટ્વીટ સંદર્ભની અંદર ત્યાંની સ્થળ ચકાસણી કરવામાં આવી અને એમની જે વાત હતી કે અમે વારંવાર રજૂઆત કરી છે પણ શાળા કક્ષાએથી એવી કોઈ રજૂઆત તંત્રને મળેલી નહોતી. ત્યાં જઈ અને સ્થાનિક તપાસ કરી અને જે કન્યા ગોમટા કન્યા શાળા છે એની સામે જ સરદાર વિનય વિદ્યા મંદિર કરીને માધ્યમિક શાળા છે, એની અંદર ક્લાસરૂમ ખાલી હતા. ગઈકાલે જ તાત્કાલિક ધોરણે તે માધ્યમિક શાળાના એક વર્ગખંડની અંદર ધોરણ આઠની અઢાર જેટલી બાળકીઓની શૈક્ષણિક કાર્ય માટેની બેઠક વ્યવસ્થા ગોઠવી દેવામાં આવેલી છે.
સર, કેટલા સમયથી આવી રીતના બારે બેસીને ભણી રહ્યા હતા?
બહુ જ ટૂંકા ગાળા સમય દરમિયાન એમને બહાર બેસવાનું થયું છે અને એ દરમિયાન તંત્રના ધ્યાને એમણે આવી કોઈ વિગતની રજૂઆત કરેલી નહોતી. જિલ્લામાં ચાલુ વર્ષે ત્રણસો બાવન ક્લાસરૂમોની ઘટની વિગતો એસએસએ સમક્ષ આપણે રજૂ કરી દીધેલી છે, જે એસએસએના ધ્યાને મૂકવામાં આવેલી છે.